નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પ્રેમલગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર રદ કરવાની માંગ સાથે આજે બનાસકાંઠાના diyodar ના સણાદર ગામમાં સર્વ સમાજના આગેવાનો દ્વારા એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રેમલગ્ન નોંધણીના કાયદામાં માતા પિતાની સહી ફરજિયાત કરવા તેમજ મૈત્રી કરારને રદ કરવા સહિતની વિવિધ માંગો કરાઈ હતી. ત્યારબાદ સણાદરથી પગપાળા રેલી નીકળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કરતા diyodar પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે 182 ધારાસભ્યને પત્ર લખીને મળીને તેમનું સમર્થન માંગશું. જો તેમને માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું.
પ્રેમ લગ્નના કાયદામાં ફેરફારની માંગ સાથે આજે આંદોલનની શરૂઆત થઈ છે.
આ આંદોલન એક બળતરાનું આંદોલન છે. અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેરો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ લગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાયેલી છે. એના અનુસંધાને અત્યારે અમે માતાના દર્શન કરી સણાદરથી અને એક મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, નાયબ કલેક્ટર સાહેબશ્રીને, કે તાત્કાલિક આ જે પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને જે બીજા કાયદો છે મૈત્રીકરણનો એ તાત્કાલિક રદ કરે એવી અમારી માગણી છે. તો આવતા સમયની અંદર આ અમારી માગણી સ્વીકારશે નહીં તો આખા ગુજરાતના તમામ જ્ઞાતિના સમાજના ભેગા થઈ અને ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે આ કાયદા બદલાયા વગર પ્રજા જંપવાની નથી, કારણ કે અમારી વેદનાની આ તકલીફ છે. જય જવાન, જય કિસાન.
કહીએ છીએ કે દીકરી એ ઘરની આબરૂ છે. બે છોકરાની માતા જો મૈત્રી કરાર સાથે જેની સાથે લગ્ન કર્યા હોય એ એને મૂકીને બીજા જોડે જાય છે, બે છોકરા હોય છે, તો કે મૈત્રી કરાર સાથે અમે રહીએ છીએ, તો આટલા જણા કયા કરાર સાથે રહેતી હતી એ રહી?
આપણે મૈત્રી કરાર રદ કરાવવો અને પ્રેમ લગ્નમાં સુધારા વધારા કરી અને મા બાપની સંમતિથી આ પ્રેમ લગ્ન રહેવા જોઈએ. એના સિવાય કોઈ કાયદો ચાલશે નહીં. અને આના માટે જ્યાં જવું હોય, જ્યાં લડવું હોય અને અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારા ભેળા અમારા.
banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી palanpur ખાતે સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં સાંસદ અને ધારાસભ્યોને વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્ન અને તેના અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટર વિવિધ રજૂઆતો અંગે સંબંધિત અધિકારીઓ પાસેથી કામગીરીનો અહેવાલ મેળવ્યો. ખાણ ખનીજ, રોડ રસ્તા, નેશનલ હાઈવે અને નવા વીજ કનેક્શન સહિતની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગો સાથે સંકલન કરી ઝડપી કામગીરી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી હતી.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે banaskantha જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા મુક્તેશ્વર ડેમની મુલાકાત લીધી હતી. તેમણે જળાશયનું નિરીક્ષણ કરીને હાલની સ્થિતિની વિગતવાર માહિતી મેળવી હતી. રાજ્યપાલે અધિકારીઓ સાથે બેઠક યોજી પાણીની ઉપલબ્ધતા અંગે ચર્ચા કરી હતી. સિંચાઈ અને પીવાના પાણીના ઉપયોગ વિશે માહિતી મેળવી અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. થરાદના ડોડગામ નજીક વરસાદી પાણીમાંથી બે યુવકોના મૃતદેહ મળી આવ્યા છે. પ્રાથમિક તપાસમાં બંને યુવકો વાવના ધરાધરા ગામના હોવાનું સામે આવ્યું છે. મૃતદેહ લગભગ 10 દિવસથી પાણીમાં હોવાથી કહેવાયેલી હાલતમાં હતા. થરાદ પોલીસને જાણ થતાં તેઓ તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડ અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે ભારે વરસાદી પાણીમાંથી બંને મૃતદેહને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. મૃતદેહમાં જીવાત પડી ગઈ હતી. ફાયર ટીમે જીવના જોખમે આ કામગીરી પૂર્ણ કરી મૃતદેહને પોલીસને સોંપ્યા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
થરાદના વજેગઢ ગામના ગ્રામજનોએ પાણીના નિકાલની સમસ્યા અંગે નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. મીઠા રોડ પરથી આવતું પાણી તેમના ગામના ખેતરોમાં ભરાઈ જતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર મીઠા રોડ પર આવેલી વાણિજ્ય કોલેજ પાસેથી છેવાડાનું આવતું પાણી સીધું જ વજેગઢના સીમતળના ખેતરોમાં પ્રવેશી રહ્યું છે. આ પાણીના કારણે હાલ કેટલાય ખેતરો પાણીથી ભરાઈ ગયા છે, જેના પરિણામે આશરે 20 જેટલા પરિવારોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. banaskantha જિલ્લાના સરહદી vav, tharad અને સુઈગામ વિસ્તારોમાં પૂરને કારણે સર્જાયેલી વિકટ પરિસ્થિતિ વચ્ચે ગૌમાતા માટે સહાય મોકલવામાં આવી છે. થરાદ શહેરમાંથી ગૌભક્તો દ્વારા દાણ અને ઘાસચારાની 3 ગાંસડી પૂરગ્રસ્ત vav, સુઈગામ અને થરાદ ખાતે રવાના કરવામાં આવી હતી. આ સહાય ગૌ સાંસદ રામભાઈ રાજપૂતની આગેવાની હેઠળ મોકલવામાં આવી હતી. થરાદ માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ અને અન્ય ગૌભક્તોની હાજરીમાં આ ગાડીઓને લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવી હતી. પૂરના પાણીને કારણે ગૌશાળામાં સંગ્રહિત ઘાસચારો પલળી ગયો હતો, જેના કારણે ગૌમાતાઓની હાલત કફોડી બની હતી. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તત્કાલિક ધોરણે ઘાસચારો અને દાણા મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
tharad નગરપાલિકા ફાયર બ્રિગેડે એક સફળ રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું છે. તળાવ માવસારી રોડ પર પાણીમાં ફસાયેલી કારમાંથી બે યુવાનોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા અનુસાર 18 સપ્ટેમ્બર 2025ની રાત્રે તેમને કોલ મળ્યો હતો. કોલમાં તળાવ માવસારી રોડ પર બે યુવાનો કાર સાથે પાણીમાં ફસાયા હોવાની માહિતી આપવામાં આવી હતી. પાંથાવાડામાં જાહેર હોટલ પર તું અરજી શા માટે કરે છે તેવું કહીને બાઇક ઉપર આવેલા શખ્સોએ માથાના ભાગે ગડદાપાટુ માર મારતા પોલીસ સ્ટેશન લઈ જતા શખ્સો વિરુદ્ધ એક વર્ષ બાદ ફરિયાદ નોંધાઈ. પાંથાવાડાના રણછોડભાઈ સોનાજી રાજગોરે પાંથાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે 19/10/2024ના રોજ ડીસાથી સુડાલ મુકામે તેમના સગાવાલાના ત્યાં અગ્નિ સંસ્કાર આપવા નીકળ્યા હતા. તે સમયે એસટી બસમાંથી ઉતરીને પાંથાવાડા ખાતે હોટેલમાં ચા પીવા ઊભા હતા. તે વખતે બે ઈસમો બાઇક લઈ આવી ગાળો બોલી જમીન ક્યાં તારા બાપની છે તેમ કહી ઢીકાપાટુનો માર મારી પોલીસ સ્ટેશન સુધી લઈ ગયા હતા. તેથી ફરિયાદીના માથાના ભાગોમાં ઈજા થઈ હતી. જાનથી મારી નાખવાની ધમકી આપતા ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
તાજેતરમાં ઢુવા રોડ નજીક ફટાકડાની ફેક્ટરીમાં થયેલી ભયાનક હોનારતના પગલે ડીસાના વેપારીઓ અને સ્થાનિકોમાં મોટી દુર્ઘટનાનો ભય વ્યાપી ગયો છે. આ ભયને ધ્યાનમાં રાખીને શહેરના ભરચક બજારમાં વિસ્તારોમાં આવેલી દુકાનો અને ભોંયરાઓમાંથી ફટાકડાનું ગેરકાયદેસર સ્ટોક તાત્કાલિક દૂર કરવા અને આવી પ્રવૃત્તિના પરવાના રદ કરવા માટે વેપારીઓએ નાયબ કલેક્ટર સમક્ષ આવેદનપત્ર આપીને સખત રજૂઆત કરી હતી. કેન્દ્ર સરકાર દ્વારા રેલવે કર્મચારીઓના આઠમા પગાર પંચ કમિશનના નિર્ણયમાંથી ઢીલી નીતિ રાખવાના વિરોધમાં એઆઈઆરએફની આગેવાનીમાં ડબલ્યુઆરઈયુ palanpur શાખા દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા રેલવે કર્મચારીઓના આઠમા પગાર પંચના નિર્ણયમાં ઢીલી નીતિ રાખવાના વિરોધમાં એઆઈઆરએફની આગેવાનીમાં ડબલ્યુઆરઈયુ palanpur શાખાના સચિવ અને મંડળ ઉપાધ્યક્ષ બીપી ગઢવીના નેતૃત્વમાં palanpur રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર ભારે વિરોધ ધરણા પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકાર દ્વારા આઠમા પગાર પંચ કમિશન લાગુ કરવામાં ઢીલી નીતિ રાખવા બાબતે રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી અને આ બાબતોનો વિરોધ કરવા આ ધરણા વિરોધ કાર્યક્રમમાં ભારે ઉત્સાહ સાથે તેમણે ભાગ લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.